હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? મજામાં? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. તો ભાઈ આજનું કાર્યક્રમ એવું છે કે ભાઈ આપણે રાતે જવાનું છે ગામડે. તો ભાઈ અમારી માણકી છે ને લગભગ એક મહિનાથી પડી છે એકને એક જગ્યાએ. હવે એની પોઝિશન અત્યારે કેવી છે તો આપણે અત્યારે ગાડીની મુલાકાત લઈશું. અને ખાસ કરીને તો છે ને બહુ ખરાબ થઈ ગઈ છે ગાડી અને અંદર બહારથી સરસ મજાની સર્વિસ કરાવવી પડશે. તો ભાઈ કન્ટિન્યુ બન્યા રહેજો અને અમારા વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ભાઈ જઈશું ને,
ચલો.
આજે છે ને સરસ મજાની અને સર્વિસિંગ કરવાની છે. તો ભાઈ અંદર બહારથી ધોવડાવવાની છે ગાડી. તો કન્ટિન્યુ બન્યા રહેજો આપણા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ. ફાઇનલી મિત્રો અત્યારે સરસ મજાની ગરમા ગરમ ચા બની ગઈ છે. અમે જતા જ હતા ગાડી સર્વિસ માટે, પણ કે ચા પીને જાઓ તો ભાઈ મસ્ત મજાની ચા બની ગઈ છે. અને ભાઈ ગામડેથી અમારા સગા આવ્યા હતા, એમની જોડે દાદાને આપણે મોકલી દીધા છે. એટલે આપણે ગાડીમાં થોડીક જગ્યા ઓછી રોકાય એનું કારણ છે કે અમે પાંચ જણ તો અમે છીએ અને એક જો આ છે, જો આવડો આ હું તો ને એ વતન અમારી હારે આવવાનો છે ગામડે. તો ભાઈ આવું કંઈક કામકાજ છે અને જો આ બધા છે ને તૈયારી કરે છે જવાની, વેકેશન કરવા. અમારે આ બે આ બેનને તો કાયમ વેકેશન હોય અમારે ત્રણસો ને પાસઠ દિવસ, કારણ કે એને છે ને આ વર્ષ ભણવાનું ફેલ ગયું છે.
આ બેઠા બેઠા રોઈશ.
કાંઈ નહીં, જો ભાઈ ચા આવી ગઈ છે. કેવી બની?
સરસ મજાનું. હમકો દે દો.
સારી.
નહીં હોય મમ્મી.
ભાઈ આ ગાડીની હાલત જોવો તમે, એક મહિનાથી પડી છે ભાઈ આ પોઝિશનમાં. અને અમારે આ છે ને ભાઈ આ કારીગર આપણે આગળ તમે વિડીયોમાં જોયું છે આનું. અત્યારે છે ને આને નાવડાવવાની છે, અંદરથી સાફ કરવાની છે ને બહારથી નહીં કરવાની છે. અને આ ભાઈ આપણે કામ કરશે ભાઈ, કામ કરીશ ને આનું. અને આને તમે ઓળખો છો, આનું આ ફિટિંગ કરવા આપણે જ આવ્યા હતા અહીંયા. એટલે આપણે અત્યારે છે ને ફ્રીમાં સર્વિસ કરવાની છે. શું કેવું તારે? નહીં કાગડા કોઈ દી રામ ન બોલે, બોલે ના બોલે.
એ વસ્તુ નહીં પોસિબલ. અમે કાગડા છીએ નહીં એટલે
હલે ટેણી, હાલ આ ગાડી ધોવા મળે, હાલ હાલ.
અમે કાગડા છીએ નહીં, રામ બોલીએ નહીં.
તો ભાઈ જો આને ચકાચક કરી દેવાની છે. આ જવાની છે રાતે ગોંડલ અને તારે સાફ કરવાની છે આને. મસ્ત મજાના ભાઈ આપણે સર્વિસ સ્ટેશન ઉપર આવી ગયા છીએ. અને આ છે ને ભાઈ આપણા સૌરાષ્ટ્રના જ છે, એટલે જો આમ જો છે ને બાકી જમાવટ હે સર્વિસ સ્ટેશનમાં. આમ જો ખાટલો અને ઓસીકા અને બે બે તો પંખા હાલે. આમ જો ગ્રાહકોને સુવિધા કેવી મળે જુઓ. પછી અહીં માણસો ગાડીઓ ધોવરાવા આવે કે ન આવે, સાચું કહીજો તમે. છે ને બાકી આ ડગડગી હું ફિટ કરવા આવ્યો તો આવડું આ જો આ એ તો રહેવાનું એટલું. તો ફાઇનલી ભાઈ જો આપણી માણકીનો વારો આવી ગયો છે સર્વિસનો. હવે અમારા પ્રિયાંશુભાઈ પાઇપ ઉપર ગાડી ચડાવી દીધી છે એણે. અંદરથી છે ને સરસ મજાની સાફ કરવાની છે ગાડી. આ પાઇપ લઈ લે, પાઇપ નડે છે પાઇપ. આ એવી હો આપણી માણકી સર્વિસ સ્ટેશનમાં આવે છે ને ભાઈ, આ બાબલો અંદરથી એને ધોઈ નાખશે અને એન્જિનમાં પણ પાણી મારી દેજે ભાઈ, એટલે સારું દેખાય કઈ. આ બધા એવા સર્વિસ કરાવવા છે, પૈસા આને દેવાના છે જો આવડાને સર્વિસના. અત્યારે જો મિસાકડી કેવી લાગે આમ જો, નકરી માટી માટી. સરસ મજાનું અંદરથી સફાઈ થઈ ગઈ છે ભાઈ આપણી ગાડીની. જો આમાં છે ને અમારા ડોગીના નકરા વાળ જ હતા.
જો ભાઈ, મારા પપ્પા હાથે ધોઈ રહ્યા છે. જો આ કોઈ કામ નહીં કરતા એટલે. ભાઈ, સરસ મજાનું વોશિંગ થઈ રહ્યું છે આપણી ગાડીમાં, મસ્ત.
હા ભાઈ, સાચી વાત. સારું ભાઈ કીધું તમે હો.
એને આમ રાખ, વિડીયો એને આમ રાખ.
આ કઈ મેન છે,
સારું ભાઈ કીધું હોશ થાય, બાકી અમે તો ખાલી આ જમીન
ખાલી લુવાનું જ તો કે.
લુઓન.
બોલ, આ મારો ખાસ મિત્ર છે,
હોઈ ગયો
હા,
મારો ભાઈબંધ છે કયા.
હા, પેલા મારી ભેગો ભણતો હતો આ, અટાણે કાર વોશિંગમાં ચડી ગયો. આ ભાઈ ભણવા ન દીધો, કીધું હાલ મારી ગાડી સાફ કરવા.
ધંધો is the best, બરાબર. નોકરી કર્યા વગર નોકરી કઈ થવાનું નહીં ભાઈ.
ભણવા ના દીધો, ઉઠાડી દીધો એમ.
હા.
છોકરાને આગળ લેવાનો, આમાં લેવાનો.
તો હું કેમ મારા મારા કેમ માસૂમ દીકરા થાય? મેં તો કીધું, મેં ભણે આને કીધું, ઓલો ઓલો તો ને ટેણી એને બી કીધું.
એને ક્યાં પેલા ભણવા દીધો, પેલા એ પેલા રાખી દો, પાછો કાઢ નાખ્યો, પાછો રાખી દીધો.
મેં તો પેલા જ કીધું કે ભણી લેજે.
હવે એનો જીવ આમાં લાગી ગયો, પછી ક્યાં ભણે?
કાંઈ જીવ લાગી ગયો
આમાં જીવ પોરવી દીધો હવે ત્યાં.
હશે ભાઈ, માફ કરજો ને ભાઈ. તમારે આવું હોય કાલથી તો તમે આવી જાઓ. બીજું તમને પગાર કેટલો બોલાવે બોલો ભાઈ, તમારો માણસ લઈ લઉં છું.
તને ના તને ના પોસાય ભાઈ.
કેમ એક કરોડ રૂપિયા લેશો તમે?
ના પોસાય તને, એનો પગાર જ ના પોસાય. તારું એટલું કામ ના કરે.
એમ હું ત્રીજી દુકાન ખોલીશ પણ તમને બેહાડીશ હવે જો. સાચી વાત ને ભાઈ?
હા, પોસાય પગાર.
એટલો પણ પગાર બોલો ખાલી તમે. હે પગાર બોલતા નહીં કે પગાર પોસાય પોસાય કરે.
હા, ખોટું પોસાય નહીં, ખાલી ખોટું મારે ઓલી કેવું ને એમ.
પગાર બોલો ના રાખું પછી એવું મજૂરી કરાવું ને કે બી ભાગી જાવ તમે. સાચી વાત ને? ગાડી નીચે ઘુસાડું, આ બોલ ખોલ નાખો, ઓઇલ નો ઓઇલ નીકાળો,
અમારે મોઢા મારે
આખા કાળા થઈને બહાર ના આવે ને તો મારને પ્રિયાંશુ નહીં. હે તમે ખાલી પગાર પચાસ હજાર હશે ને તો હું આગળ રેડી છું બસ. તો
અમે અમે આવા કાળા હાથ કરીએ નહીં.
ઓ ભાઈ મસ્ત મજાની ગાડી છે અહીંયા જો. મારા એક drive, test drive, test drive લેવી, ટેસ્ટ ડ્રાઈવ.
બરાબર, થોડોક પાછળ જવા દે, પછી આગળ લઈ લે.
એક નંબર ગાડી છે ભાઈ જો. આવડે છે? અરે મારા પપ્પા ડ્રાઈવર છે, ડ્રાઈવર. ટ્રક ચલાવી લીધો મારો ભાઈ. ફોર બાય ફોર છે, ફોર બાય ફોર.
આજનું ખાલી એક ફોટો પણ
મજા આવી.
ફોટો ભાઈ ફોટો. ફાઇનલી ભાઈ મસ્ત મજાની ગાડી વોશિંગ થઈ ગઈ છે આપણે. અને ભાઈ જો અહીંયા બધી તૈયારી પણ થઈ ગઈ છે. એનું કારણ છે કે આપણે રાતે જવાનું છે. તો આમ જો થેલા ભર્યા ગાડીમાં હમાશે આટલા બધા થેલા, મસ્ત મજાના થેલા ભરાઈ ગયા છે. અને ભાઈ તૈયારી થઈ ગઈ છે, હવે સાંજે નીકળશું આપણે રાત્રે. આવું કંઈક કામકાજ હતું આજનું, તો કે કામે ગયા નતા.
તો ભાઈ
તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ અત્યારે ગામડે જવા માટે. અને જો અત્યારે ભાઈ રોડ ઉપર ઊભા છીએ અને અમારી ગાડી કેટલી ફૂલ છે એ તમે જુઓ ખાલી. સમજો આખી ગાડી સામાનની ભરાઈ ગઈ છે. સમજો ખાલી બે જણની જગ્યા છે પાછળ, અમારા વૈશાલીબેન ને મોતી. અને આ જો જો આ આ જો સમજો જો આટલી જગ્યા છે ભાઈ.
ટીવી
અને ભાઈ આવી રીતના આપણે ગામડે જવાનું છે આજે. ડેકીમાં એટલો સામાન છે અને બાજુની સીટ આખી પેક છે.
અને આગળની સીટે પેક.
અને આ બે માણ માણ અહીં બેઠા છે, જો અમારા દીદી અને મોતી.
આમ જો બે ગયો.
તો મિત્રો જો, અને આ બધા છે ને અહીંથી બસમાં જવાના છે હવે. ભાઈ ઉજાલા ઉજાલા છે જગ્યા, ચાર જણા છે. છોકરા નહીં, આ તો નાનો છે યાર, આ આ તો ખોડામાં બેસી જશે.
ટિકિટ તો લગેગી नहीं ટિકિટ नहीं लगेगी કેમ
ત્રણ જણનું લઈ લેજો ભાડું,
કમ છે तीन કરી દેના.
તીન જણ કા લે લેના, ઠીક હે, બેઠ જાઓ. તો જો ભાઈ રિક્ષા ફાઇનલી મળી ગઈ છે.
હવે મળીએ ઉજાલા.
ચલો હું પાછળ જ આવું છું. ફાઇનલી ભાઈ આપણે અત્યારે આવી ગયા છીએ ઉજાલા ચોકડી ઉપર. અને જો ભાઈ અહીંયા છે ને બસની રાહ જોઈને ઊભા છીએ આપણે. અને અમારી તો ગાડી પેક છે અત્યારે. જો આ આપણી માણકી છે અને પેસેન્જર છે ઝાઝા આમાં. જો અમારા નયનભાઈ છે, અમારા ફઈ છે, અમારા વિષ્ણુભાઈ છે, આ વાસુભાઈ છે.
હવે તો ભાઈ બસમાં જવાના.
આ બધાને છે ને બસમાં જવાનું છે. અને આ મોતી અમારી ભેગો ફોર વ્હીલમાં આવશે. આપણી ગાડી પેક છે ઓલરેડી. હવે ભાઈ અહીંયા બસની રાહ જોઈને ઊભા છીએ આપણે. કોઈ ગોંડલવાડી મળી જાય તો આપણે બેસવાનું છે એમાં, બરોબર? હા ભાઈ બસમાં જવાના. આજ ફર્સ્ટ ટાઈમ એકલો જાય છે ભાઈ એના મામા જોડે, હે ને? ફર્સ્ટ ટાઈમ જવાનું છે ને આજે? ફર્સ્ટ ટાઈમ આપણે આ જઈ રહ્યા છીએ ભાઈ એકલા,
પેલા પેલા ફોર વ્હીલ નહોતી તે તમારી ભેગા જ જતા.
તો બરાબર છે.
ધીરે ધીરે પડાવવાનું.
અત્યારે આપણે બસમાં જવાનું છે અને આપણી આગળ છે ભાઈ માણકી આપણી. જય અલખ ધણી, જય બાબા રામદેવ પીર. તો અમારા મોતીભાઈ પણ જો અત્યારે ઉજાલા ચોકડી ઉપર ઘૂમી રહ્યા છે. તો ફાઇનલી ભાઈ અત્યારે વાગી ગયો છે સવા એક અને ભાઈ માંડ માંડ લાસ્ટ બસ હતી મહાસાગરની. અને ભાઈ અમારા શાળા સાહેબને બેહાડી દીધા છે બસમાં. અને આપણી આગળ તો ભાઈ ગાડી છે અને મારા બે ટેણિયા એની જોડે છે. એટલે ભાઈ અમારે અત્યારે એમની હારે વેટિંગ કરવું પડ્યું અને ટાઈમ બહુ બગડ્યો આજે. તો ભાઈ અત્યારે આપણે વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે, તો અત્યારે વિડીયોને અહીંયા એન્ડ આપશું. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, બાય બાય.